જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે સાંભળીશું નોમના દિવસે સિદ્ધિદાત્રીની કથા. નોમના દિવસે સિદ્ધિદાત્રીની કથા અને પૂજાનું મહત્ત્વ જાણીશું. તો ચલો શરૂ કરીએ વિડીયો. ને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો, ભાગવત પુરાણમાં નવમી તિથિનું વિશેષ મહત્ત્વ છે, કારણ કે આ દિવસે કન્યા પૂજાની સાથે દેવી સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવાથી વ્યક્તિ સિદ્ધિની પ્રાપ્તિ કરે છે. વળી જો માતાના સ્વરૂપની વાત કરીએ તો તેમના જમણા હાથમાં કમળનું ફૂલ અને ઉપરના હાથમાં શંખ છે. ડાબી બાજુ નીચેના હાથમાં ગદા અને ઉપરના હાથમાં ચક્ર છે. તો ચાલો જાણીએ માં સિદ્ધિદાત્રીની વ્રતની કથા, પૂજા વિધિ જાણી લઈએ. નવરાત્રિની નવમી તારીખે સવારે વહેલા ઉઠો. સ્નાન વગેરે કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરો. દેવી માતાની મૂર્તિને ગંગા જળ અથવા શુદ્ધ જળથી સ્નાન કરાવો. માતાને સફેદ રંગના વસ્ત્રો અર્પણ કરો. ધાર્મિક માન્યતાઓ અનુસાર માતાને સફેદ રંગ ગમે છે. માતા સિદ્ધિદાત્રીને સફેદ કમળનું ફૂલ ચડાવવું સૌથી શુભ માનવામાં આવે છે. માતાને સ્નાન કરાવ્યા બાદ સફેદ ફૂલ ચડાવો. માતાને રોલી કુમકુમ ચડાવો. માતાને મીઠાઈ, ડ્રાય ફ્રૂટ્સ અને ફળો અર્પણ કરો. માતા સિદ્ધિદાત્રીને પ્રસાદ, નવરાસયુક્ત ભોજન, નવ પ્રકારના ફૂલ અને માત્ર નવ પ્રકારના ફળ ચડાવવા જોઈએ. માતા સિદ્ધિદાત્રીને મોસમી ફળો, ચણા, પૂરી, ખીર, નાળિયેર અને હલવો ખૂબ જ પ્રિય છે. એવું માનવામાં આવે છે કે દેવી માતાને આ વસ્તુઓ અર્પણ કરવાથી તે ખૂબ જ પ્રસન્ન થાય છે. શક્ય હોય ત્યાં સુધી દેવી સિદ્ધિદાત્રીનું ધ્યાન કરો. પછી છેલ્લે માતા રાણીની આરતી કરો. જો તમે નવમી તિથિ પર કન્યાની પૂજા કરવાની ઈચ્છા કરી હોય તો માતાની પૂજા કર્યા પછી સંપૂર્ણ ભક્તિ અને વિધિપૂર્વક કન્યાની પૂજા કરો, તો જ પૂજા પૂર્ણ માનવામાં આવે છે. તો આપણે જાણીશું સિદ્ધિદાત્રીની માતાની કથા. જ્યારે મહિષાસુર રાક્ષસના અત્યાચારને કારણે ત્રણેય લોકમાં આતંકનું રાજ હતું, સર્વત્ર અરાજકતા અને નિરાશા હતી. સ્વર્ગમાં દેવતાઓને પૃથ્વી પરના ઋષિ મુનિઓ અને મનુષ્યો અરાજકતામાં હતા. પછી એક સમયે ખૂબ જ દુઃખી અને પરેશાન થઈને દેવતાઓ સાત ઋષિ મુનિઓ ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા. દરેક વ્યક્તિએ તેમને તેમની દુર્દશા કહી. ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુએ બધા દેવતાઓ અને ઋષિઓને દેવી આદ્યાશક્તિનું આવાહન કરવાનું કહ્યું. ત્યારે ત્યાં હાજર તમામ દેવતાઓ અને સાત ઋષિ મુનિઓ તરફથી એક મહાન પ્રકાશ ઉત્પન્ન થયો. પછી તે જ પ્રકાશમાંથી એક દિવ્ય શક્તિનું નિર્માણ થયું, જેને મા સિદ્ધિદાત્રી કહેવામાં આવે છે. દંતકથા અનુસાર ભગવાન શિવે તમામ આઠ સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે મા સિદ્ધિદાત્રીની કઠોર તપસ્યા પણ કરી હતી. માતા સિદ્ધિદાત્રીની કૃપાથી ભગવાન શિવને તે આઠ સિદ્ધિઓ જ નહીં, પરંતુ તેમનું અડધું શરીર પણ દેવી જેવું બની ગયું. આ સ્વરૂપમાં મહાદેવને અર્ધનારીશ્વર કહેવાયા. મા દુર્ગાના નવ સ્વરૂપોમાં આ સ્વરૂપને સૌથી શક્તિશાળી માનવામાં આવે છે. મા સિદ્ધિદાત્રીનું સ્વરૂપ. મા સિદ્ધિદાત્રી કમળના ફૂલ પર બિરાજમાન છે અને તેમની ચાર ભુજાઓ છે. માતાનો જમણો નીચેનો હાથ કમળના ફૂલથી સુશોભિત છે અને તેનો ઉપરનો હાથ શંખથી શણગારવામાં આવ્યો છે. ડાબી બાજુએ નીચેના હાથમાં ગદા સુશોભિત છે અને ઉપરના હાથમાં ચક્ર સુશોભિત છે. મા દુર્ગા આ સ્વરૂપમાં લાલ વસ્ત્રો ધારણ કરે છે. ઋષિઓ ઋષિઓ યોગ યોગિનીઓ અને દેવી દેવતાઓ માતાના આ સ્વરૂપ સમક્ષ માથું નમાવે છે. તો મિત્રો, અહીં આપણે આ સિદ્ધિદાત્રીની કથા અને તેના કરવાની વિધિ તો જાણી લીધી. હવે આપણે અહીંયા આનું એન્ડ કરીશું. ફરી મળીશું આવી જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.